હા.
તમે અમરેલી જિલ્લામાં જોયું કોઈ દી કોઈ વરઘોડો રોક્યો એવું?
હે?
અમરેલી જિલ્લામાં ક્યાંય વરઘોડો રોકાણો એવું સાંભળ્યું જ કોઈ દી?
ના ના.
તો પછી તમે શું કામ ઊભું કરો છો?
હા.
તમારો અંદરો અંદર જે કઈ ડકો છે આમ આદમી પાર્ટીનો, એને તમે વરઘોડામાં ના ભેળવો, બરાબર?
હા. હા.
અને જ્યારે રોકવા આવે ને ત્યારે પોલીસને પછી ફોન કરજો, પેલો એક ફોન મન કરી દેજો.
હા. હા.
હા, હવે આમાં છે એવું કે દરબારો સાથે કંઈક માથાકૂટ હોય અને હવે આપણા ઘરે પ્રસંગ આવ્યો છે એટલે આપણી ફાટે છે. જોકે અમારા અમરેલી જિલ્લામાં ક્યારેય આવો બનાવ બન્યો નથી અને મેં હર વખતે કીધું છે એમ, અમારે અમરેલી જિલ્લામાં કે સૌરાષ્ટ્રની અંદર દરબારો એવા નથી. એટલે આ ભાઈએ મને ફોન કરીને એમ કીધું કે અમારે પ્રોટેક્શન જોઈએ છે ને પોલીસ એ પ્રોટેક્શન માટે પૈસા માંગે છે. એટલે મેં પૂછ્યું તો મને કે અમારે પહેલી તારીખે લગ્ન છે ને વરઘોડો કાઢવો છે. એટલે વરઘોડામાં અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં અને અમરેલી જિલ્લામાં દરબારો પાસે ઘોડીઓ હોય ને તો એ બિચારા લગ્નમાં ઘોડી લઈને આવે છે. પણ આવા અમારે અમુક નંગ હોય ને અને તકલીફો કંઈક બીજી હોય ને ઊભું કંઈક બીજું કરવું હોય. એટલે મેં એને કીધું છે કે જરૂર પડે ને ત્યાં મન ફોન કરજો, પોલીસને પછી કરજો, કેમ કે અમરેલી જિલ્લાના દરબારો એવા નથી, એ હલકાયું કરવાવાળા આમ પરબરા રહી છે અને કર્યાય રાખે છે. નશેરીમાં ગમે એમ તમે હાંકો, ફરિયાદો કરો, ગાળું દ્યો કે ગમે એ કરો, પણ એ શું છે કે એની માનસિકતાઓ જેવી હોય નબળી, એટલે એ એવું કરવાના છે. તો સાંભળો ભાઈ, અરે હું વાત થઈ. હાલો
અજય ભીમ. ઓ વચનભાઈ તાયવદરથી સંજયભાઈ બોલું સરવૈયા.
બોલો.
કહું છું આપણે પહેલી તારીખે પોલીસ પ્રોટેક્શન જોયું તો એમાં પોલીસ પાસે માંગણી કરી તો તમારે એ બાબતથી પૈસા ભરવા પડે.
એનું પોલીસ પ્રોટેક્શન જોઈએ?
અમારે ઓલે દરબાર માથાકૂટ થઈ છે ને, એટલે વરઘોડો વરઘોડો કાઢવા માટે.
હા, કઈ જગ્યાએ કીધું?
હે?
કઈ જગ્યાએ?
હાલો.
એ ક્યાં ગામમાં એમ પૂછું છું ભાઈ.
તાયવદર તાયવદર
તાઈવદર ક્યાં તાલુકો, જિલ્લો?
બાબરા તાલુકો તાલુકો.
બાબરા તાલુકો,
હા, બાબરા તાલુકો.
તાઈવદર. એટલે હું માથાકૂટ શું થઈ છે?
હા, તાયવદર. હે?
માથાકૂટ શું થઈ છે?
માથાકૂટ તો વરદી પેલાની માથાકૂટ છે.
હા
અત્યારે આપણે મારા મોટા પણ દીકરાને પ્રસંગ છે, લગ્ન છે, એટલે વરઘોડો કાઢવાનો છે.
હા,
એ બાબતથી આપણે પોલીસ પ્રોટેક્શન માંગવાનું એ લોકો.
તો આપ એમ નહીં, એને તમને ના પાડી વરઘોડો કાઢવાની?
હે?
વરઘોડો કાઢવાની તમને ના પાડી છે એને?
ના તો નથી, આપણે પોલીસ પ્રોટેક્શન માંગેલું સારું વળી કાંઈક માથા.
પણ એનું પોલીસ પ્રોટેક્શન માંગો છો? એને તમને ધમકી આપી કે વરઘોડો કાઢતા નહીં એવું કઈ કીધું છે તમને?
ના, એવું કઈ હજી કીધું નથી આપડે તો.
હા, તો પછી તમે અગાઉ હું કામ હળગાવો છો? એ
હા.
તમે અમરેલી જિલ્લામાં જોયું કોઈ દી કોઈ વરઘોડો રોક્યો એવું?
હે?
અમરેલી જિલ્લામાં ક્યાંય વરઘોડો રોકાણો એવું સાંભળ્યું જ કોઈ દી?
ના ના.
તો પછી તમે શું કામ ઊભું કરો છો?
હા
તમારો અંદરો અંદર જે કઈ ડખો છે આમ આદમી પાર્ટીનો, એને તમે વરઘોડામાં ના ભેળવો, બરાબર?
હા હા
અને જ્યારે રોકવા આવે ને ત્યારે પોલીસને પછી ફોન કરજો, પેલો એક ફોન મન કરી દેજો.
હા હા.
હા, આપણા અમરેલી જિલ્લામાં એવા દરબારો નથી કે જે વરઘોડો રોકવા આવે, બરાબર?
છે. હા હા હા
એટલે તમારા જે કાંઈ ડખા હોય ને એ તમારે યથાવત ભલે રહ્યા, પણ વરઘોડા બાબતે એ દરબારો નહીં આવે એટલો મને ગળા સુધી વિશ્વાસ છે, બરાબર?
હા હમ હા
કેમ કે મેં અમરેલી જિલ્લાની અંદર આપણા સમાજમાં થતા લગ્નમાં દરબારોને ઘોડિયું લઈને આવતા જોયા છે.
હા
એટલે તમે ત્યાં કાંઈ પોલીસ પ્રોટેક્શન માંગવા જતા નહીં મારા ભાઈ, બરાબર?
હા હા
તમારો વરઘોડો નિરાતે નીકળશે ને કાઢજો.
હા.
હા.
છે. હા.